નમસ્કાર મિત્રો, બાજરીના રોટલા તો તમે બહુ ખાધા હશે, પણ આજે આપણે બનાવીશું બાજરીની રોટલી, એ પણ એકદમ સોફ્ટ અને પરફેક્ટ રીતે. તો ચલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, બાજરીની રોટલી બનાવવા માટે આપણે ગેસ પર એક વાસણમાં એક વાડકી જેટલું પાણી લઈશું અને પાણીમાં આપણે એક ચમચી જેટલું મીઠું નાખીશું અને પાણીને ગરમ થવા દઈશું. તો મિત્રો, અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આ પાણીમાં આપણે બાજરીનો લોટ નાખવાનો છે બાફવા માટે. તો અહીંયા આપણે 1થી 1.5 વાડકી જેટલો બાજરીનો લોટ નાખીશું અને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે લોટને ગરમ પાણીમાં સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે ગેસ બંધ કરીને આના પર ઢાંકણ ઢાંકી દઈશું અને 10 મિનિટ સુધી આમ જ પડ્યો રહેવા દઈશું. તો મિત્રો, 10 મિનિટ બાદ આપણે લોટની ઉપરનું ઢાંકણ હટાવી લઈશું અને લોટને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે મિક્સ થઈ જાય એટલે એને ગેસ પરથી ઉતારી લઈશું અને લોટ બાંધવાના એક વાસણમાં કાઢી લઈશું. મિત્રો, આ રીતે ગરમ પાણીમાં બાંધેલા લોટની રોટલી એકદમ સોફ્ટ બનતી હોય છે. તો આપણો લોટ જ્યારે થોડો ઠંડો પડી જાય એટલે એમાં થોડું થોડું પાણી એડ કરીને રોટલી બનાવવા માટેનો લોટ બાંધી લઈશું. મિત્રો, બાજરીના લોટમાં સહેજ પણ ચિકાસ હોતી નથી, એટલે એને આ રીતે જ બાંધવો પડે છે. જો તમે ડાયરેક્ટ એનો લોટ બાંધવા જશો તો એ નહીં બંધાય. તો હવે આપણે બાજરીના લોટમાં 2 ચમચી જેટલું ઘી નાખીશું અને સારી રીતે એને ટૂંપી લઈશું. તો મિત્રો, અહીંયા આપણો બાજરીની રોટલી બનાવવા માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે તમારે જે સાઇઝની રોટલી બનાવવી હોય એ સાઇઝના થોડો થોડો લોટ લઈને એના ગુલ્લા તૈયાર કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે રોટલી વણવા માટે બધા જ લોટના ગુલ્લા તૈયાર કરી લીધા છે. તો હવે એક એક કરીને એમને વણવાની શરૂઆત કરીશું. રોટલી વણતી વખતે અટામણ માટે અહીં આપણે કોરા બાજરીના લોટનો ઉપયોગ જ કરીશું. આ પ્રોસેસથી જ્યારે તમે બાજરીનો લોટ બાંધશો અને એની રોટલી વણશો તો એ વણતી વખતે સહેજ પણ નહીં તૂટે. રોટલી વણાઈ જાય એટલે આપણે એમને એક વાસણમાં કાઢી લઈશું અને આ જ રીતે બધા જ લોટની રોટલીઓને વણી લઈશું. તો હવે આપણે રોટલી બનાવવા માટે ગેસ ચાલુ કરીને એના પર એક તવો ગરમ કરવા મૂકીશું. તવો સારી રીતે ગરમ થઈ જાય એટલે એના પર આપણી રોટલી શેકવા માટે નાખીશું. અહીં અમે તમને તવા પર એક આખી રોટલી શેકીને બતાવીશું. અહીં પણ આપણે રોટલીને થોડી થોડી વારે પલટાવીને નોર્મલ રોટલીની જેમ જ શેકવાની છે. એની બધી જ બાજુઓ સારી રીતે શેકાઈ જાય એ રીતે. બાજરી એ એકદમ ગુણકારી, ફાઇબરથી ભરપૂર અને એક પાવરફુલ અનાજ છે. પણ જ્યારે તમે એનો રોટલો બનાવીને બાળકોને ખવડાવો છો ત્યારે ખાતા નથી હોતા. પણ જો તમે આ રીતે બાજરીની રોટલી બનાવશો તો એનો ટેસ્ટ પણ સારો લાગશે અને એમને ખાવામાં પણ એકદમ સોફ્ટ લાગશે.
અહીં આપણે રોટલીને ભાખરીની જેમ એક કપડાથી દબાવીને પણ શેકી શકીએ છીએ. તો એક રીતે જોવા જઈએ તો આને બાજરીની ભાખરી પણ કહી શકાય, પણ બાજરીની રોટલી સોફ્ટ હોય છે, જ્યારે આપણે ભાખરી બનાવીએ છીએ એ થોડી કડક હોય છે. તો મિત્રો, અહીંયા આપણી રોટલી બધી જ બાજુથી સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે આને તવા પરથી ઉતારીને અલગ કાઢી લઈશું અને એના પર પણ નોર્મલ રોટલીની જેમ જ થોડું ઘી લગાવી દઈશું અને બાકીની રોટલીઓ પણ આ જ રીતે તૈયાર કરી લઈશું. તમે જોયું કે આ રોટલી બનાવવી એકદમ આસાન છે. આ રોટલી ખાવામાં એકદમ ટેસ્ટી અને ચાવવામાં એકદમ સોફ્ટ હોય છે. તો તમે પણ એકવાર ઘરે બાજરીની આ રોટલી જરૂર ટ્રાય કરો.